આજે આપણે વર્તુળ આલેખ વિશે શીખીશું. ચાલો એક રસપ્રદ ઉદાહરણથી વર્તુળ આલેખની સમજ મેળવીએ. મીનાએ પોતાના ઘરના આંગણામાં ફૂલોના કેટલાક છોડ ઉગાડ્યા છે. દરરોજ તે ફૂલો ભેગા કરે છે. આજે તેણે ચમેલી, ગલગોટા અને ગુલાબના ફૂલ એકઠા કર્યા છે, જેની સંખ્યા આ પ્રમાણે છે. ચાલો આ માહિતીને એક રસપ્રદ સ્વરૂપમાં દર્શાવીએ. અહીં ફૂલોની કુલ સંખ્યા ત્રીસ વત્તા વીસ વત્તા દસ બરાબર સાહીઠ છે. અહીં ચમેલીના ફૂલોની સંખ્યા ત્રીસ છે, જે કુલ સંખ્યાનો ત્રીસ ભાગ્યા સાહીઠ એટલે કે એક ભાગ્યા બે ભાગ છે. આ જ રીતે ગલગોટાના ફૂલોની સંખ્યા કુલ સંખ્યાનો વીસ ભાગ્યા સાહીઠ ભાગ છે, એટલે કે એક ભાગ્યા ત્રણ ભાગ છે. અને ગુલાબના ફૂલોની સંખ્યાનો કુલ સંખ્યાનો દસ ભાગ્યા સાહીઠ ભાગ છે, એટલે કે એક ભાગ્યા છ ભાગ છે. આપણે એક આખા વર્તુળનું માપ સાહીઠ ફૂલ માનીશું, કારણ કે આખા વર્તુળના કેન્દ્ર પાસેનો ખૂણો ત્રણસો સાહીઠ અંશ હોય છે. આથી આપણે કહી શકીએ કે સાહીઠ ફૂલોને ત્રણસો સાહીઠ અંશના કેન્દ્ર પાસેનો ખૂણો દર્શાવે છે. ચમેલીના ફૂલોની સંખ્યા સંપૂર્ણ સાહીઠ ફૂલોનો એક ભાગ્યા બે છે. આ સંખ્યા આપણે એક વૃત્તાંશથી દર્શાવીશું, જેનો કેન્દ્ર પાસેનો ખૂણો એક ભાગ્યા બે ગુણ્યા ત્રણસો સાહીઠ અંશ બરાબર એકસો એંશી અંશ છે, એટલે અડધું વર્તુળ છે. એટલે આ રીતે ગલગોટાના ફૂલોનો ભાગ એક ભાગ્યા ત્રણ ગુણ્યા ત્રણસો સાહીઠ અંશ બરાબર એકસો વીસ અંશના કેન્દ્ર પાસેના ખૂણાનો વૃત્તાંશ બનાવીને તથા ગુલાબના ફૂલોનો ભાગ એક ભાગ્યા છ ગુણ્યા ત્રણસો સાહીઠ અંશ બરાબર સાહીઠ અંશના કેન્દ્ર પાસેના ખૂણાનો વૃત્તાંશ બનાવીને દર્શાવી શકાય છે. અહીં આપણે વર્તુળના જુદા જુદા વૃત્તાંશના સ્વરૂપે કુલ ફૂલોની સંખ્યાનું વિભાજન દર્શાવ્યું છે. આવું નિરૂપણ જેમાં માહિતીને વૃત્તાંશ દ્વારા દર્શાવાય છે, જે એક વર્તુળ આલેખ કહેવાય છે.
વર્તુળ આલેખ આપણને એક પૂર્ણનું તેના ભાગથી સંબંધ બતાવે છે. જેમ કે અહીં ચમેલીના ત્રીસ ફૂલ, ફૂલોની કુલ સંખ્યા સાહીઠના અડધા છે. આ જ રીતે ગુલાબના દસ ફૂલ, ફૂલોની કુલ સંખ્યા સાહીઠનો એક ભાગ્યા છ ભાગ છે અને ગલગોટાના વીસ ફૂલ, ફૂલોની કુલ સંખ્યાનો એક ભાગ્યા ત્રણ ભાગ છે. આની સાથે વર્તુળ આલેખ આપણને જુદા જુદા ભાગોમાં સરખામણી કરવા માટે પણ મદદ કરે છે. જેમ કે વૃત્તાંશનું માપ જોઈને એમ કહી શકાય છે કે ગુલાબના ફૂલોની સંખ્યાની સરખામણીમાં ગલગોટાના ફૂલોની સંખ્યા બે ગણી અને ચમેલીના ફૂલોની સંખ્યા ત્રણ ગણી છે. વર્તુળ આલેખમાં દરેક વૃત્તાંશના કેન્દ્ર પાસેનો ખૂણો તેના દ્વારા દર્શાવેલી સૂચનાના સમપ્રમાણમાં હોય છે. જેમ કે અહીં ચમેલીના ફૂલોની સંખ્યાને દર્શાવતો કેન્દ્ર પાસેનો ખૂણો ચમેલીના ફૂલોની સંખ્યાના સમપ્રમાણમાં છે. કુલ સંખ્યા નિશ્ચિત હોય અને જો ચમેલીના ફૂલોની સંખ્યામાં વધારો થતો હોય તો સંગત વૃત્તાંશના માપમાં પણ વધારો થશે, અથવા તેનાથી વિરુદ્ધ જો ચમેલીના ફૂલોની સંખ્યા ઓછી થાય છે તો સંગત વૃત્તાંશનું માપ પણ ઓછું થશે. થોડું વિચારો, શું આપણે જુદા જુદા કેન્દ્ર પાસેના ખૂણા શોધવા માટે એકમ પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ છીએ? ચાલો અમે બતાવીએ છીએ. આપણે જાણીએ છીએ કે એક આખા વર્તુળના કેન્દ્ર પાસેનો ખૂણો ત્રણસો સાહીઠ અંશ હોય છે. આથી આપણે કહી શકીએ કે સાહીઠ ફૂલોને ત્રણસો સાહીઠ અંશના કેન્દ્ર પાસેનો ખૂણો દર્શાવે છે. આ રીતે એક ફૂલને ત્રણસો સાહીઠ અંશ ભાગ્યા સાહીઠ બરાબર છ અંશના કેન્દ્ર પાસેનો ખૂણો દર્શાવી શકાય છે. હવે ચમેલીના ફૂલોની સંખ્યા ત્રીસ છે. આથી આ સંખ્યાને આપણે ત્રીસ ગુણ્યા છ ડિગ્રી બરાબર એકસો એંશી ડિગ્રીથી દર્શાવીએ છીએ. આ રીતે તમે એકાત્મક પદ્ધતિના ઉપયોગથી જુદા જુદા કેન્દ્ર પાસેના ખૂણા મેળવી શકો. આજે આપણે વર્તુળ આલેખ બનાવતા શીખ્યા. આગળના વિડીયોમાં આપણે વર્તુળ આલેખના કેટલાક બીજા રસપ્રદ ઉદાહરણ જોઈશું.